અભ્યાસક્રમનો અર્થ અને એની વ્યાખ્યા વિશે જોઈએ. જો પહેલાં અભ્યાસક્રમ એટલે શું? અભ્યાસક્રમ એટલે કે કરિક્યુલમ. આ કરિક્યુલમ જે શબ્દ છે એ લેટિન ભાષાનો શબ્દ અને એનો અર્થ થાય છે દોડનું મેદાન. હવે દોડનું મેદાન કેમ કહેવામાં આવ્યું? તો દોડનું મેદાન એટલા માટે કહેવામાં આવ્યું કે જેમ દોડના મેદાન ઉપર દોડીને જે પેલો દોડવાવાળો હોય, જે દોડવીર હોય, એથ્લીટ હોય, એ પોતાના લક્ષ્ય સુધી પહોંચે છે, એવી જ રીતે અભ્યાસક્રમ પૂર્ણ કરીને વિદ્યાર્થી એ શિક્ષણના ચોક્કસ ધ્યેયો પ્રાપ્ત કરે, ચોક્કસ ધ્યેયો સિદ્ધ કરે, એટલા માટે એને કરિક્યુલમ તરીકે ઓળખવામાં આવે. એટલે દોડના મેદાનના અભ્યાસક્રમ સાથે સરખાવવામાં આવ્યું, બરાબર. હવે બીજું કે જો વિદ્યાર્થીને શિક્ષણના આવા ચોક્કસ ધ્યેયો સિદ્ધ કરવા હશે તો ચોક્કસ ધ્યેયો સિદ્ધ કરવા માટે વિદ્યાર્થીને વિવિધ વિષય વસ્તુઓનું જ્ઞાન મેળવવું પડશે. એમાં કયા વિષય વસ્તુ અને કેટલા પ્રમાણમાં એ શીખવું એ ચોક્કસ નક્કી કરવું પડે. એ કામ અભ્યાસક્રમનું. દરેક વિષયોના હેતુઓ અને બધું અલગ અલગ હોય, પણ એ બધા જ વિષય વસ્તુઓની હેતુઓ અને એની સમજ એ ચોકસાઈપૂર્વક મેળવી લે વિદ્યાર્થી, ત્યારે એના માનસિક અને શારીરિક ક્ષમતાઓની અંદર, એના નૈતિક મૂલ્યોની અંદર ઘણા બધા હકારાત્મક ફેરફારો થાય. એ કામ અભ્યાસક્રમનું, બરાબર. તો આ અભ્યાસક્રમનો અર્થ પૂછાય તો આટલું લખવાનું. હવે અભ્યાસક્રમની વ્યાખ્યા. પહેલી વ્યાખ્યા કે વિદ્યાર્થીઓને આપવાના અનુભવોનો સમુચ્ચય. અહીંયા બાજુમાં સરવાળો કર્યો એનો મતલબ કે સમુચ્ચયની જગ્યાએ તમે સરવાળો પણ લખી શકો. વિદ્યાર્થીઓને આપવાના અનુભવોનો સરવાળો એટલે કે અભ્યાસક્રમ. આ વ્યાખ્યા રોબર્ટ બેકે આપી હતી. હવે સરવાળો એટલે કયા અનુભવોનો? તો જો સમગ્ર શિક્ષણ કાર્ય દરમિયાન વિદ્યાર્થી વિવિધ વિષય વસ્તુ, વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક અનુભવ, પ્રયોગો, ક્ષેત્ર કાર્યો એટલે કે ઈડબ્લ્યુએફ અને સંદર્ભ પુસ્તકો વગેરે સાથે કામ કરતી વખતે એના વિવિધ પ્રકારના અનુભવો થતા હોય અને આ જે અનુભવો એનાથી વિદ્યાર્થીનું ઘડતર થાય. હવે આ બધા અનુભવો કઈ જગ્યાએ થવાના? તો આ બધા અનુભવો થવાના શાળામાં. માટે બીજી એક વ્યાખ્યા સેલર અને એલેક્ઝાન્ડરે આપી કે શાળા દ્વારા પૂરી પડતી તમામ અધ્યયન તકો, શાળા દ્વારા પૂરી પડાતી તમામ અધ્યયન તકો એને કહેવાય અભ્યાસક્રમ. તો અભ્યાસક્રમની અંદર આપણે શું શીખ્યા? તો અભ્યાસક્રમ કરિક્યુલમ લેટિન ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય દોડનું મેદાન, કે જેમ દોડના મેદાનમાં દોડવીર દોડીને પોતાના લક્ષ્યની પ્રાપ્તિ કરે છે, તેવી જ રીતે વિદ્યાર્થીએ પણ અભ્યાસક્રમ રૂપી દોડના મેદાનમાં પોતાની શૈક્ષણિક સિદ્ધિઓ, પોતાના વિષય વસ્તુના હેતુઓ સિદ્ધ કરવા માટે દોડવાનું હોય છે. પછી વ્યાખ્યા કે વિદ્યાર્થીઓને આપવાના અનુભવોનો સરવાળો અથવા તો સમુચ્ચય. આ વ્યાખ્યા રોબર્ટ બેકે આપી હતી. અનુભવ કયા કયા હોય? તો કે વિષય વસ્તુના હોય, સહઅભ્યાસિક પ્રવૃત્તિના હોય, શૈક્ષણિક અનુભવ હોય, પ્રયોગો, ક્ષેત્ર કાર્યોના હોય, સંદર્ભ પુસ્તકો. બીજી વ્યાખ્યા કે શાળા દ્વારા પૂરી પડાતી તમામ અધ્યયન તકો સેલર અને એલેક્ઝાન્ડરે આપી, બરાબર, આ વ્યાખ્યા. હવે બીજું જોઈએ કે આધુનિક સમયનો અભ્યાસક્રમ શું કહે? તો આધુનિક સમયનો અભ્યાસક્રમ એવું કહે છે કે અત્યારનો જે અભ્યાસક્રમ એ શિક્ષણનો હેતુ એવો કે દેશ માટે ચોક્કસ પ્રકારના સારા નાગરિકો તૈયાર કરવા, બરાબર, જેના માટે વિવિધ વિષયોના અભ્યાસક્રમની વિગતો અને શૈક્ષણિક અનુભવો પૂરા પાડવામાં આવે છે. ચોક્કસ શૈક્ષણિક પદ્ધતિઓની રચના કરવામાં આવે છે, શિક્ષકોને પણ તાલીમ આપવામાં આવે અને કેવી રીતે મૂલ્યાંકન કરવું, કેવી રીતે એમનું પરીક્ષણ કરવું, એના માટે પણ ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય. તો આ અભ્યાસક્રમનો અર્થ, સંકલ્પના, વ્યાખ્યા, આટલી વસ્તુ આપણે જોઈ. હવે અભ્યાસક્રમની લાક્ષણિકતાઓ જોવાની, બરાબર. અભ્યાસક્રમની લાક્ષણિકતાની અંદર પહેલી લાક્ષણિકતા આવે શિક્ષણના હેતુઓ પ્રાપ્ત કરવા માટેનું સાધન. પહેલી લાક્ષણિકતા કે શિક્ષણના હેતુ પ્રાપ્ત કરવા માટેનું સાધન. હવે જો શિક્ષણ જે એની હેતુલક્ષી પ્રક્રિયા, હેતુલક્ષી પ્રક્રિયા એટલે શું કે ચોક્કસ હેતુ માટે જ તમને કરવામાં આવતું હોય અને એનાથી દરેકનો સર્વાંગી વિકાસ થતો હોય, બરાબર. એટલા માટે એ શિક્ષણનો હેતુ તમારે પ્રાપ્ત કરવો હોય તો એ શેમાંથી મળે? અભ્યાસક્રમમાંથી. તો પહેલું હેતુ પ્રાપ્તિનું સાધનમાં ખબર પડી. હવે બીજું આવે જ્ઞાન પ્રાપ્તિનું સાધન. હવે જો શિક્ષણની અંદર મેન મેળવવાનું શું હોય? જ્ઞાન મેળવવાનું હોય. હવે બાળકને આપણે શિક્ષણ આપીએ તો જ્ઞાન આપવા માટે જ આપતા હોય. હવે જે ચોક્કસ પ્રકારનું જ્ઞાન થી અભ્યાસક્રમ બનાવવામાં આવેલો હોય. હવે જો આ પ્રકારનો અભ્યાસક્રમ જ ના હોય તો જ્ઞાનની પ્રાપ્તિ તમે કેવી રીતે કરાવી શકો? એટલા માટે બીજો મુદ્દો કે જ્ઞાન પ્રાપ્તિ કરાવવાની ધરી, તો એ અભ્યાસક્રમ. ત્રીજો મુદ્દો, શાળામાં ઉપયોગી સામગ્રી. તો શાળાની અંદર વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓને આપણે બધું કરાવવાનું હોય, શૈક્ષણિક કાર્ય પણ કરાવવાનું હોય, પણ જો એનું ચોક્કસ માળખું ના હોય તો તમે શેના આધારે વિવિધ પ્રવૃત્તિઓ કે શૈક્ષણિક કાર્ય કરાવી શકો? એટલે ચોક્કસ પ્રકારની સામગ્રી એ પણ અભ્યાસક્રમ જ આપે. અને પછી ચોથો મુદ્દો, સર્વાંગી વિકાસની વ્યૂહરચના. સર્વાંગી વિકાસની વ્યૂહરચના એટલે શું? કે દરેક જે બાળકો શાળાની અંદર આપણને જોવા મળશે એમના શારીરિક, માનસિક, બૌદ્ધિક, સાંવેગિક બધી જ રીતે એમની અંદર વિવિધતા જોવા મળતી છે. એમની બુદ્ધિ કક્ષા, એમની અભિરુચિ, એમની પસંદ નાપસંદ, જરૂરિયાતો, દરેકની અંદર ભિન્નતાઓ જોવા મળે. તો આ બધી જ ભિન્નતાઓને, બધી જ વૈવિધ્યતાઓને ધ્યાનમાં રાખી અભ્યાસક્રમનું નિર્માણ કરવામાં આવ્યું હોય તો જ આપણે એને સરખી રીતે શિક્ષણ આપી શકીએ. એટલા માટે એ સર્વાંગી વિકાસ માટેની વ્યૂહરચના. પહેલું હેતુ પ્રાપ્તિ, હેતુ પ્રાપ્તિ શિક્ષણ માટે હોય, પછી જ્ઞાન પ્રાપ્ત કરવાનું. તો જો અભ્યાસક્રમ ના હોય તો જ્ઞાન કેવી રીતે મળે? પછી શાળામાં ઉપયોગી સામગ્રી, શાળાની અંદર અગિયારથી પાંચમાં ભણાવવાનું શું? જો ચોક્કસ માળખું જ ના હોય ભણાવવા માટેનું, તો એ સામગ્રી. પછી સર્વાંગી વિકાસની વ્યૂહરચના, એનો મતલબ કે દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ વિવિધતા ધરાવતા હશે, પણ એ અલગ અલગ વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓને સરખા પ્રમાણમાં એમની જરૂરિયાત પ્રમાણમાં કે કેવી રીતે આગળ લઈ જવા એના માટેની વ્યૂહરચના હોય તો અભ્યાસક્રમ. પછી આવે છે શૈક્ષણિક અનુભવનો સમુચ્ચય અથવા તો સરવાળો. હવે જો એની અંદર કેવું હોય કે કોઈ એક જ વિષય ના હોય અભ્યાસક્રમ, અભ્યાસક્રમની અંદર અલગ અલગ વિષયો આપણને જોવા મળતા હોય, અલગ અલગ પ્રવૃત્તિઓ જોવા મળતી હોય. એટલે વિદ્યાર્થીઓના જીવનને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓના જીવનને ધ્યાનમાં રાખી વર્ગની અંદર તો ખરું જ, પણ વર્ગની બહાર પણ વિવિધ અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય, જેનાથી એને વિવિધ શૈક્ષણિક અનુભવો મળે. બરાબર? અનુભવની ચર્ચા આપણે ઉપર આ ભણાવતા એ વખતે કરી હતી. બરાબર? એના પછી આવો પ્રવૃત્તિઓને માર્ગદર્શિત કરે. હવે જો વિવિધ વય કક્ષા ધરાવતા બાળકો હોય, વિવિધ વિવિધતાઓ ધરાવતા બાળકો હોય, હવે એ બાળકોને શાળાની અંદર અને શાળાની બહાર કેવી પ્રવૃત્તિઓ કરાવવી અને ક્યારે કરાવવી એ બધી આયોજનબદ્ધ માર્ગદર્શિકા જો કોઈ હોય તો એ અભ્યાસક્રમ જ કરે. એના પછી મુદ્દો આવે ધ્યેય પ્રાપ્તિના ઉદ્દેશ તરફ લઈ જવા. હવે જો શાળાની અંદર કોઈ પણ જગ્યાએ તમે જોશો તો વિવિધ પ્રવૃત્તિઓ તો થતી હોય, પણ જો એ વિદ્યાર્થીઓને પ્રવૃત્તિનો હેતુ શું, બરાબર, વિવિધ કાર્યક્રમો કરવામાં આવે તો એનો હેતુ શું, તો એનાથી વિદ્યાર્થીઓને કઈ જીવનમાં ધ્યેય પ્રાપ્ત કરવો એના માટે પ્રેરણા મળે. બરાબર? જો એને પ્રેરણા મળશે તો એ એના તરફ વધારે કામ કરવા માટે આકર્ષાશે. એટલા માટે પ્રેરણા આપવાનું કામ પણ કોણ કરશે? અભ્યાસક્રમ. એટલે એને કહેવાય કે ધ્યેય પ્રાપ્તિના ઉદ્દેશ તરફ લઈ જાય. તમારે જે ધ્યેય પ્રાપ્ત કરવો એના તરફ કોણ લઈ જશે? અભ્યાસક્રમ. એના પછી સમાજ જીવન સાથે સંકળાયેલ. સમાજ જીવન સાથે સંકળાયેલ એટલે શું? કે જો અત્યારનો જે અભ્યાસક્રમ હોય એ દરેક બાબતોને ધ્યાનમાં રાખે. જ્યારે આપણે અભ્યાસક્રમ અને પાઠ્યક્રમના તફાવતની અંદર જોયું હતું કે અભ્યાસક્રમ જે હોય એ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ઘટનાઓ, આર્થિક અને સામાજિક બાબતો તેમજ રાજનૈતિક દ્રષ્ટિકોણના આધારે ઘડવામાં આવેલો હોય. એટલે શું થાય કે સમાજની અંદર પણ અત્યારે શેની જરૂરિયાત છે એ બધી પણ શૈક્ષણિક માહિતીઓ અભ્યાસક્રમમાં હોય, એટલા માટે સામાજિક જીવન સાથે પણ સંકળાયેલો છે. હવે આવે છે પરિવર્તનગ્રાહી. પરિવર્તનગ્રાહી એટલે કે અભ્યાસક્રમના આપણે ઘણા જોયા કે કેટલાય બે ત્રણ વર્ષ થાય એટલે આખા આખા સિલેબસ ચેન્જ થઈ જતા જોવા મળે. બરાબર? આપણે બીએડનો અભ્યાસક્રમ થયો બે હજાર સોળમાં બનાવ્યો, અધ્યયન મૂલ્યાંકનની ચોપડી વાંચતો તો અમુક વસ્તુ એવી જોવા મળે કે અત્યારે લાગુ જ ના પડે, બધું બદલાઈ ગયું. પણ શું કરવાનું, આપણો અભ્યાસક્રમ તો બદલાતો નહીં. પણ અભ્યાસક્રમ પરિવર્તનગ્રાહી હોવો જોઈએ. પરિવર્તનગ્રાહી એટલે શું કે જેમ જેમ સમય જાય એ પરિસ્થિતિ પ્રમાણે જે અનુકૂળ વધારે હોય એના આધારે અભ્યાસક્રમ બનાવેલો હોય, એવું ચોપડીવાળા કહે.
હવે જોઈએ બીજું, લોકશાહીના ગુણોનો વિકાસ, બરાબર. તો આજનો જે જમાનો અને લોકશાહીનો સૌથી વધારે, બરાબર, દરેક વિદ્યાર્થીની અંદર લોકશાહીના અમુક ગુણો તો હોવા જ જોઈએ, બરાબર. લીડરશીપ હોવી જોઈએ, બરાબર. દરેક વિદ્યાર્થીઓના આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સંબંધો કેવી રીતે વિકસાવવા એવા ગુણોનો વિકાસ પણ કરવા માટે અભ્યાસક્રમ ખૂબ જ જરૂરી છે. તો આ જેટલા મુદ્દા છે એના વિશે ફટાફટ ચર્ચા કરી લઈએ. શિક્ષણના હેતુ પ્રાપ્ત કરવાનું સાધન, કે તમારે કેટલું શિક્ષિત બનવું, બરાબર, શું મેળવવાનું શિક્ષણથી, એનો હેતુ પણ અભ્યાસક્રમ નક્કી કરશે. બીજું, જ્ઞાન પ્રાપ્તિ કરવાની ધરી, તમારે વિદ્યાર્થીઓને ભણાવવાનું પણ કેટલું ભણાવવાનું, બરાબર. અત્યારે તો જ્ઞાનનો દરિયો, જ્ઞાનનો સાગર, એમાંથી ચોક્કસ એને જ્ઞાન પ્રાપ્ત કરાવવું હોય તો એ અભ્યાસક્રમના આધારે તમે કરાવી શકો. એના પછીનો મુદ્દો, શાળામાં ઉપયોગી સામગ્રી. અગિયારથી પાંચ દરમિયાન તમે શાળામાં હોય પણ ચોક્કસ તમારી જોડે માળખું જ ના હોય કે વિદ્યાર્થીઓને કઈ કયા સમયમાં કયું ભણાવવાનું હોય. જેમ કે વિજ્ઞાનની અંદર ખરીફ પાક અને રવિ પાકોની આપણે ચર્ચા કરતા હોઈએ, વિજ્ઞાન કે સામાજિક વિજ્ઞાન બંનેમાં આવ, તો એ અમુક ચોક્કસ સમય દરમિયાન જ એ અભ્યાસક્રમ એ મહિનાઓમાં જ મૂક્યું હોય. એ દરમિયાન વિદ્યાર્થીઓને ભણાવો તો એને પ્રત્યક્ષ પણ આજુબાજુમાં એવું ઉદાહરણ મળે, બરાબર. એના પછી હવે જોઈએ સર્વાંગી વિકાસની વ્યૂહરચના, કે વિદ્યાર્થીની અંદર ઘણી બધી ભિન્નતા હોય, શારીરિક હોય, માનસિક હોય, બૌદ્ધિક હોય, સામાજિક હોય, સામાજિક હોય, તો આ બધી જ ભિન્નતાઓની અંદર એની અંદર સર્વાંગી બધી બાબતો ચારે બાજુથી કેવી રીતે વિકાસ કરવો એ માટેની જો કોઈ વ્યૂહરચના હોય તો એ અભ્યાસક્રમ. પછી આ પ્રવૃત્તિઓના માર્ગદર્શક, વિદ્યાર્થીઓને કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવવી, અલગ અલગ પ્રવૃત્તિઓ હોય, બરાબર, તો એ પ્રવૃત્તિઓ ક્યારે કરાવી એના માટેની માર્ગદર્શિકા પણ અભ્યાસક્રમ જ પૂરું પાડે. શૈક્ષણિક અનુભવનો સમુચય અથવા સરવાળો, કે વિદ્યાર્થીને શાળાની અંદર, શાળાની બહાર વિવિધ પ્રવૃત્તિ દરમિયાન, અધ્યયન કાર્ય દરમિયાન, બરાબર, અલગ અલગ અનુભવ થતા હોય તો એ અનુભવ પણ ક્યારે આપવા, કેટલા પ્રમાણમાં આપવા, બરાબર, એની વય કક્ષા પ્રમાણે કયા સમયમાં એના અનુભવ થવા જોઈએ, એ બધી જ માહિતી અભ્યાસક્રમમાં હોય. ધ્યેય પ્રાપ્તિના ઉદ્દેશ તરફ લઈ જાય એની આપણે ચર્ચા કરી લીધી. સમાજ જીવન સાથે સંકળાયેલું હોય, પરિવર્તન રહે તો બહુ જબર ચર્ચા કરી, અને લોકશાહીના ગુણોનો પણ વિકાસ થાય. તો અહીંયા અભ્યાસક્રમની લાક્ષણિકતાઓ પૂરી. જો હવે આપણે જોવાનું છે અભ્યાસક્રમનું મહત્વ. અભ્યાસક્રમ જે છે એ શિક્ષણ જગતમાં ઘણું મહત્વનું સ્થાન ધરાવે. હવે શિક્ષકનું કાર્ય શું? તો શિક્ષકનું કાર્ય ને હકીકતમાં માળી જેવું. હવે વિચાર થાય કે માળી જેવું કેમ? તો કે માળી આખો દિવસ નહીં, બધા ફૂલ છોડ જે ઉગાડ્યું હોય એને આખો દિવસ કાતર લઈને કાપ કાપ કરે, નવી નવી ડિઝાઇનો આપ આપ કરે. એવી રીતે શિલ્પીનું કામ શું? તો કે શિલ્પી શું કરે? ટાંકણી અને હથોડી લઈને મંડી પડ્યા હોય, પથ્થર ગમે હોય પથ્થરમાંથી મૂર્તિ બનાવી દે, બરાબર. તો શિક્ષકનું પણ કાર્ય એવું જ છે કે આવા જે પથ્થર રૂપી આપણા જેવા વ્યક્તિઓ હોય એમાંથી આપણા જેવા બાળકોને ઘડવાના અને તમારા જેવા હોશિયાર બનાવવાના, આ કામ શિક્ષકનું, બરાબર. હવે એની અંદર અભ્યાસક્રમ કેટલો મહત્વનો છે, શિક્ષણમાં અભ્યાસક્રમ કેટલો મહત્વનો છે એ જોઈએ. તો જો શિક્ષકનું જે આ કામ ઘડતર કરવાનું, તો એ ઘડતર કરવાની પ્રક્રિયામાં શિક્ષકને સતત ગતિશીલ કોણ રાખશે? અભ્યાસક્રમ રાખશે. શિક્ષકને આ પ્રક્રિયામાં પથદર્શક એટલે કે દિશા કોણ સૂચવશે? અભ્યાસક્રમ સૂચવશે. શિક્ષકને પદ્ધતિસર શિક્ષણ આપતા કોણ શીખવાડશે? અભ્યાસક્રમ શીખવાડશે. જો અભ્યાસક્રમ ના હોય તો શિક્ષક કઈ કઈ પદ્ધતિઓથી શિક્ષણ શિક્ષણ આપી શકશે? અભ્યાસક્રમની અંદર ચોક્કસ હેતુ આપેલા હોય, બરાબર. એ હેતુ બાળકોના જીવનમાં પણ ઘણા ઉપયોગી હોય, તો એ હેતુઓ કોના દ્વારા સિદ્ધ થશે? અભ્યાસક્રમ દ્વારા. સાંવેગિક વિકાસ બાળકોનો કોના દ્વારા થશે? અભ્યાસક્રમ દ્વારા. વિદ્યાર્થીનું શારીરિક, માનસિક, સામાજિક અને નૈતિક ઘડતર એ પણ અભ્યાસક્રમ દ્વારા થશે. જો અભ્યાસક્રમની રચના કરવામાં ના આવી હોય તો આ બધા મૂલ્યોનું ઘડતર વિદ્યાર્થીઓમાં ના થઈ શકે. વિદ્યાર્થીઓના વર્તનમાં પરિવર્તન કોના દ્વારા આવશે? અભ્યાસક્રમ દ્વારા. જો બીએડનો અભ્યાસક્રમ બન્યો એટલે આ વર્તનમાં પરિવર્તન આવ્યું અને ગળું ઘસવું પડ્યું. શૈક્ષણિક અનુભવ, ચોક્કસ પ્રકારના અનુભવ વિદ્યાર્થીઓને થશે. વર્ગની અંદર, વર્ગની બહાર, શિક્ષક ભણાવતા હોય ત્યારે, પ્રવૃત્તિઓ થતી હોય ત્યારે, ભાઈબંધ જોડે બેઠા હોય ત્યારે, નાસ્તો કરવા બેઠા હોય ત્યારે, બધી જગ્યાએ નવા નવા શૈક્ષણિક અનુભવ થાય જ છે. અને બીએડમાં તો બહુ ખતરનાક અનુભવ થાય. તો આ બધા અનુભવ કોના દ્વારા થાય? અભ્યાસક્રમ દ્વારા. અભ્યાસક્રમમાંથી જ પાઠ્યપુસ્તકનું નિર્માણ થતું હોય, એટલા માટે પાઠ્યપુસ્તકોનું નિર્માણની આધારશિલા કોણ કહેવાય? અભ્યાસક્રમ. આ જો અભ્યાસક્રમ હોય એનાથી શું થાય ખબર કે આપણને પરીક્ષાની અંદર ચોક્કસ પ્રકારનું ખબર પડી કે લાવો બીએડનો અભ્યાસક્રમ લાવો, આપણને ખબર પડી કે આટલા જ મુદ્દાઓ તૈયાર કરવાના, તો એ આપણા માટે સમય અને શક્તિનો બચાવ હોય. જ્યારે ગવર્મેન્ટ એક્ઝામની અંદર તમે જો ચોક્કસ અભ્યાસક્રમ તમને જોવા નહીં મળે, એટલે કોઈ લખ્યું હશે ઘણું, પણ એમાંથી બધું પૂછાય નહીં અને કેટલું તો બહાર નહીં પૂછાતું હોય. એટલે અભ્યાસક્રમ હોય તો તમારા સમય અને શક્તિનો બચાવ થઈ જાય. બીજું, યોગ્ય મૂલ્યાંકન પ્રક્રિયા પણ અભ્યાસક્રમ દ્વારા થાય. ચોક્કસ ધારા ધોરણના આધારે કઈ જગ્યાએ સમજ, કૌશલ્ય, ઉપયોજનના કેટલા પ્રશ્નો મૂકવા, કેટલા પ્રમાણમાં મૂકવા, આ બધી બાબતો પણ મૂલ્યાંકનમાં આવતી હોય કે જે અભ્યાસક્રમની અંદર સમાવેશ થાય. અભ્યાસક્રમ એ વર્તમાન સમયના ભવિષ્ય સાથે સાંકળો, બરાબર. અભ્યાસક્રમની અંદર એવા એવા મૂલ્યોનું નિર્માણ કરવામાં આવ્યું હોય કે જેનાથી વિદ્યાર્થીઓનું વર્તમાન ભલે ગમે તેવું, પણ એ અભ્યાસક્રમના રૂપી રમતના મેદાનમાં જો વિદ્યાર્થી દોડશે તો ભવિષ્ય એનું ઘણું સુધરશે. એવી દ્રષ્ટિથી અભ્યાસક્રમની રચના થતી હોય. તો આ થયું અભ્યાસક્રમનું મહત્વ. એક વાર્તા કહું. એક બાળક હતું. એ બાળક કંઈક પ્રવૃત્તિ કરતું હતું. એટલે પ્રવૃત્તિ કરતું હતું ને તો બીજા બાળકોના સંયોજન થયું. સંયોજન થયું એટલે ઘણા બધા બાળકો ભેગા થઈ ગયા. ભેગા થઈ ગયા એટલે સમાજ બન્યો. સમાજ બન્યો એટલે એમને એમના ભવિષ્યની ચિંતા થઈ. તો ભવિષ્યની ચિંતા થઈ એટલે એમને વિવિધ પરંપરાઓ બનાવી. પરંપરાઓ બનાવતી વખતે એમને થોડી સર્જનાત્મકતા મગજમાં આવી ગઈ અને સર્જનાત્મકતા એમને થોડી વાપરીને એટલે એ જે મગજની અંદર સર્જનાત્મકતા આવી એનાથી એમને વાસ્તવિક જીવનનો અંદર ઉપયોગ કર્યો અને વાસ્તવિક જીવનમાં એમણે ઉપયોગ કર્યો તો એમને એક વિષય બનાવ્યો અને વિષય બનાવ્યો એટલે એ બધા બાળકોની અંદર પરિવર્તન આવી ગયું. તો જો આપણે ભણવાના અભ્યાસક્રમ રચનાના સિદ્ધાંતો, એની અંદર પણ કંઈક આવું જ છે કે એક બાળક છે, એ બાળક કંઈક પ્રવૃત્તિ કરી જાય અને પ્રવૃત્તિમાં બીજાના સંયોજન થાય એટલે સમાજ બને અને સમાજને એમના ભવિષ્યની ચિંતા થાય એટલે એમને ચોક્કસ પરંપરાઓ બનાવી અને પરંપરાઓ બનાવતી વખતે એમની સર્જનાત્મકતાથી એમણે ચોક્કસ વિષયો બનાવ્યા અને વિષયોની મદદથી બાળકની અંદર પરિવર્તન આવી ગયું અને જીવનમાં ઘણા આગળ ગયા. હવે આ વાર્તા ઉપરથી આપણે અભ્યાસક્રમ રચનાના સિદ્ધાંતો ભણીશું. તો જો હમણાં આપણે જે વાર્તા ભણ્યા એ વાર્તા આપણે આખી અહીંયા લખી. એના ઉપરથી અભ્યાસક્રમના સિદ્ધાંતો કેવી રીતે યાદ રહે? તો જો પેલું બાળક હતું ને, તો બાળક ઉપરથી કયો સિદ્ધાંત? બાળ કેન્દ્રિત સિદ્ધાંત. બાળક શું કરતું હતું? પ્રવૃત્તિ, તો પ્રવૃત્તિનો સિદ્ધાંત. પ્રવૃત્તિમાં બીજા લોકોનું સંયોજન થયું એટલે સંયોજનનો સિદ્ધાંત. સંયોજન થયું એટલે સમાજ બન્યો, તો સમાજ કેન્દ્રિત સિદ્ધાંત. સમાજે ભવિષ્યની ચિંતા કરી એટલે ભવિષ્યલક્ષી સિદ્ધાંત. ભવિષ્ય માટે એમને શું બનાવ્યું? પરંપરા, તો પરંપરાનો સિદ્ધાંત. પરંપરા બનાવતી વખતે સર્જનાત્મકતાનો ઉપયોગ કર્યો એટલે સર્જનાત્મકતાનો સિદ્ધાંત. સર્જનાત્મકતાનો ઉપયોગ કર્યો એટલે જીવન સાથે સંબંધ થયો એટલે વાસ્તવિક જીવન સાથે સંબંધનો સિદ્ધાંત. જીવન સાથે સંબંધ કર્યો એટલે વિષય બન્યો એટલે વિષયોનો સંબંધ. અને પછી છેલ્લે બાળકમાં પરિવર્તન આવી ગયું અને બાળકનો વિકાસ થઈ ગયો, ડોન બની ગયો, તો એ પરિવર્તનશીલતાનો સિદ્ધાંત. તો આટલી વાત યાદ રાખો તો આ દસે દસ સિદ્ધાંતો આપણને લાઈનસર આવડી જાય અને એના પછી પરીક્ષામાં અંદર તો શું લખવાનું એ તમારા મગજની અંદર પડી જ છે. આપણે અભ્યાસક્રમ વિકાસના હેતુઓ વિશે જોવાનું. હવે અભ્યાસક્રમ વિકાસના હેતુ એટલે એના માટે આપણે એક વાર્તા સમજીએ કે જો આપણા ભારત દેશની અંદર કોઈ પણ બાળક જેવો જન્મ થાય ને પછી શરૂઆતના સમયગાળામાં એ શું મેળવવા માટે દોડે? તો કે પ્રત્યાયન, એટલે કે એકબીજા જોડે કેવી રીતે વાતચીત કરવી એના તરફ બધા લોકોનું ધ્યાન હોય કે આને બોલતો કરો. પછી બોલતો થઈ જાય એટલે એને અધ્યાપન કરાવો, શીખવાડો બધું નવું નવું, એટલે ત્યાં નવા નવા કૌશલ્યો વિકાસ થાય એની અંદર, બરાબર. પછી જ્યારે એ બધું શીખી લે, કમ્પ્લીટ બાળક ભણી લે એકથી બાર ધોરણ સુધી, કોલેજ સુધી, તો એ જે ભણતર હોય શેના માટેનું હોય? તો કે દેશનો સારો નાગરિકતા બનાવવા, નાગરિક બનાવવા માટેનું શિક્ષણ હોય. એટલે બીજો હેતુ થઈ ગયો નાગરિકતાનું શિક્ષણ. જ્યારે એ દેશનો સારી નાગરિકતા બનાવવા માટેનું શિક્ષણ મેળવી લે પછી એ બાળક શું કરે? તો કે એને જીવનમાં કારકિર્દી તરફ જાય, કારકિર્દીનું આયોજન કરે કે ભાઈ મારે હવે જીવનમાં શું કરવું. અને કારકિર્દી એ કમ્પ્લીટ મળી જાય એટલે પછી શું કરે? એ એના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય વિશે વિચારે કે હવે ચલો મને બધું મળી ગયું તો હવે મારે મારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે એ માટે મારે વિવિધ આયોજનો કરવા જોઈએ. પછી એ આયોજન થઈ જાય એટલે ઘરમાં સંબંધો વિચારે, ઘર અને કુટુંબના સંબંધો સારા રહે, કેમ કે એના છોકરાઓને બોકરાઓને બધું કરવાનું હોય, મેરેજ ને એ બધું, એટલે સંબંધો વિશે વિચારે. પછી એ સંબંધોનું જ્યારે બધું પૂરું કરી રહે ત્યારે એ સંસ્કૃતિ વિશે વિચારે, સંસ્કૃતિ અને સૌંદર્યાત્મક.
એનું ઘર સારું હોય, બરાબર, એની રૂઢિગત પરંપરાઓ બધું જો એનું પાલન થતું હોય, એને એના જીવનના આ તબક્કે એને એવો વિચાર આવે. અને પછી જ્યારે છેલ્લે મરવા પડે હોય એ વખતે એ માનવીય સંબંધો વિશે વિચારે, એને બધું મોહ માયા લાગે કે મેં મારા જીવનમાં જે કર્યું એ બધું મોહ માયા હતું. એટલે છેલ્લે સંબંધો સારા રાખે અને પછી છેલ્લે મરી જાય. તો જો આખા માણસનું જીવન ચક્ર પણ અભ્યાસક્રમ વિકાસના હેતુઓ જેવું જ છે. પહેલાં આપણે બોલતા શીખીએ, પછી ભણવા જઈએ, પછી સારા નાગરિક બનવા માટે શિક્ષણ મેળવીએ, ભણવા જઈએ ત્યાં, પછી જીવનમાં કારકિર્દી પાછળ દોડીએ, કારકિર્દી મળી જાય એટલે આપણું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે એના માટે પ્રયત્ન કરીએ, પછી આપણા ઘર અને કુટુંબ વિકસાવીએ, એમાં સારા સંબંધો રાખીએ, પછી સંસ્કૃતિ અને સૌંદર્યાત્મક આપણા બાળકો માટે આપણે આપણું ઘર વ્યવસ્થિત રહે, એકદમ સારો એવો બંગલો હોય, ગાડી હોય, આવી બધી અપેક્ષાઓ રાખીએ. પછી જીવનની છેલ્લી ઘડીએ જ્યારે આપણે બધું જીવન જીવી રહ્યા હોય એટલે છેલ્લે આપણે સારા માનવીય સંબંધો વિકસાવવા તરફ દોડીએ કે જીવનમાં હકીકતમાં તો આ હતું, બાકીનું તો બધું નકામું. ઠરાવ તરીકે માન્ય અભ્યાસક્રમની ચર્ચા કરીએ. ભારતમાં દરેક રાજ્યોને પોતાનો અભ્યાસક્રમ રચવા માટે સ્વતંત્રતા આપવામાં આવી, બરાબર. પણ અભ્યાસક્રમના અંદર પરિવર્તન લાવવા માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું એટલે કે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક બે હજાર ને પાંચ, એનસીએફ તરીકે આપણે ઓળખીએ, એ ડૉક્ટર યશપાલના અધ્યક્ષપદે તૈયાર કરવામાં આવ્યું હતું. એ જે સમિતિ હતી એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે દરેક જે રાજ્યો હોય એ દરેક રાજ્યો એ એમનો પ્રાથમિક અને માધ્યમિક કક્ષાનો જે અભ્યાસક્રમ હોય સ્કૂલ લેવલનો એ રાજ્યો તૈયાર કરે, બરાબર. હવે એ તૈયાર કરતા હોય અભ્યાસક્રમ એ માટે અમુક ચોક્કસ પ્રકારની પ્રક્રિયામાંથી પસાર થવાનું હોય. હવે એ પ્રક્રિયા વિશે આપણે જોઈએ. પહેલું કે સમગ્ર અભ્યાસક્રમની રચના કરવા માટે એક સમિતિ બનાવવામાં આવી હોય. એ સમિતિની અંદર વિષય નિષ્ણાંતો હોય, કેળવણીકારો હોય, સમાજવિદો હોય, શિક્ષકો હોય, આચાર્યો હોય, આ જેટલા આપણને નામ યાદ આવે બધા લખી દેવાના, લેખકો અને જે યાદ આવે, બરાબર. હવે બીજું પ્રશ્ન થાય કે આ લોકો શેના માટે હોય? તો કે આ લોકો અભ્યાસક્રમની અંદર ચોક્કસ વિષય વસ્તુ અને વિવિધ અધ્યાપનની પદ્ધતિઓ વિશે ઊંડી વિચારણા કરી શકે એટલા માટે સમિતિમાં આ લોકો રાખવામાં આવ્યા હોય. એ ઉપરાંત સમિતિની અંદર સમાજના અમુક લોકો પણ હોય કે જે સમાજની અંદર હાલમાં જે જરૂરી ભવિષ્ય માટે મુદ્દાઓ હોય એનો પણ અભ્યાસક્રમની અંદર વિવિધ પદ્ધતિઓમાં ઉપયોગ કરી શકાય એટલા માટે સમાજના લોકો હોય. ત્યારબાદ અભ્યાસક્રમ આ લોકો ભેગા થઈને બનાવશે. આ સમિતિ શું કરશે? અભ્યાસક્રમની રચના કરશે. હવે માની લો કે કોઈ અભ્યાસક્રમ બનાવ્યો અને અથવા તો જૂનો અભ્યાસક્રમ હોય એની અંદર સુધારો વધારો કરવો હોય તો પણ આ સમિતિના લોકો જ ભેગા થવાના. હવે કોઈ અભ્યાસક્રમ હોય કે જેની અંદર સુધારા વધારા કર્યા તો પછી એ લોકો શું કરે? આ અભ્યાસક્રમને કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય, બરાબર, એ સંસ્થા એ સંસ્થાની અંદર આ અભ્યાસક્રમને મોકલશે મંજૂરી માટે. ત્યાં મંજૂરી અભ્યાસક્રમને મળે એ માટે એક ઠરાવ પસાર થાય. ઠરાવની અંદર જે બધા નિષ્ણાંતો બેઠા હોય અભ્યાસક્રમને જોવા અને પછી એ અભ્યાસક્રમને મંજૂરી આપી દે. જો મંજૂરી મળી જાય તો પછી એ અભ્યાસક્રમ વિવિધ શાળાઓની અંદર લાગુ પાડી દેવામાં આવે, બરાબર. આમ હવે અભ્યાસક્રમ જે આપણા લોકશાહી જેવું થઈ ગયું, ઘણા બધા લોકો પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે નવું નવું અંદર એડ કરે, ઘણું ખરું નીકાળી પણ દે, બરાબર. પણ મુખ્યત્વે અભ્યાસક્રમ સાથે શિક્ષકો અને આચાર્યોનું કામ લેવાનું હોય, સમજ્યા? તો આ ઠરાવ તરીકે માન્ય અભ્યાસક્રમ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આટલી મોટી પ્રોસેસમાંથી પસાર થઈને પછી એ અભ્યાસક્રમ બનાવવામાં આવ્યો હોય એટલા માટે એને ઠરાવ તરીકે માન્ય અભ્યાસક્રમ કહેવાય, બરાબર. હવે જોવાનું વિકસિત અભ્યાસક્રમ. હવે જો જ્યાં આપણે ઠરાવ તરીકે માન્ય અભ્યાસક્રમ જોયો કે આખી લાંબી પ્રોસેસથી એ બન્યો હોય અને પછી એને લાગુ પાડવામાં આવ્યો હોય, પણ આ જે વિકસિત અભ્યાસક્રમ એની અંદર એવું ના હોય. વિકસિત અભ્યાસક્રમ એટલે એવી વસ્તુઓ, એવી બાબતો કે જે અભ્યાસક્રમની અંદર સૂચવવામાં જ ના આવી હોય.
હા, અભ્યાસક્રમની અંદર સૂચવવામાં ના આવી હોય છતાં પણ દરેક વિદ્યાર્થીના ઘડતરમાં એ મહત્વનો ભાગ ભજવતી હોય. હવે એવી કઈ બાબતો હોય? તો શાળાની અંદર જે વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ થતી હોય, રમતગમતના મેદાનની અંદર વિદ્યાર્થીઓની અંદર જે આંતરક્રિયાઓ થતી હોય, આ બધી બાબતો એ વિકસિત અભ્યાસક્રમની અંદર આવે. અને વધારે આપણે ડીપમાં સમજીએ તો ઇન્ટર્નશીપની અંદર આપણે ગયા એટલે આપણે જોયું કે દરેક શાળાની અંદર એક વિદ્યાર્થીની પ્રતિનિધિ સભા હોય, મતલબ કે ટુકડી બનાવેલી હોય, વારા ગોઠવાય કે ભાઈ આ દિવસે ગાર્ડનની સાફ સફાઈ આ લોકોએ કરવાની, મેદાનની અંદરથી કાંકરા આ લોકોએ વેરવી દેવાના, પ્રાર્થના માટે જે ખુરશીઓ લાવવાની હોય, પાથરણા લાવવાના હોય, તો એ બધી વસ્તુઓ નૈતિક મૂલ્યો, એમનું ઘડતર, એ બધું અભ્યાસક્રમની અંદર નહીં આપ્યું કોઈ જગ્યાએ. જેમ ગિરીશલાલ આપણને પેલી એચએનજીયુની ચોપડી લઈને બતાવતા કે જો બધું લખેલું હોય, એવું બધું અહીંયા કંઈ લખેલું ના હોય, એને કહેવાય વિકસિત અભ્યાસક્રમ. બરાબર. વિદ્યાર્થીઓના આની અંદરથી લોકશાહીના પાઠ ભણવામાં આવતા, વિદ્યાર્થીઓને નેતૃત્વની તાલીમ આપવામાં આવતી, એકબીજા સાથે કેવી રીતે આંતરક્રિયા કરવી, બરાબર, આ બધું એ વિકસિત અભ્યાસક્રમની અંદર આવશે. વિદ્યાર્થીઓને એકબીજાની મદદ કરવી, વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ આપણે જોઈએ કે શાળાની અંદર થતી હોય, બરાબર, તો એની અંદર વક્તવ્ય હોય, નૃત્ય હોય, ગરબા હોય, નાટક હોય. રમતગમતના મેદાનની અંદર આપણે જોઈએ તો હાર જીત, વિદ્યાર્થી ઘણી વખત હારી જાય, જીતી જાય, તો એ બંને એને સ્વીકારતા આવડવું જોઈએ. તો આ બધું અભ્યાસક્રમમાં નહીં હોય, આ બધું એને ઓટોમેટિક આ શાળાના વાતાવરણમાંથી શીખવા મળતું હોય કે જે કોઈ જગ્યાએ સૂચવ્યું ના હોય કે તમારા વિદ્યાર્થીઓને આવું શીખવાડવાનું કે ભાઈ તું હાર તો તને આ શીખવા મળશે, એવું કોઈ જગ્યાએ કીધું ના હોય, પણ વિદ્યાર્થીને ઓટોમેટિક આવડતું હોય. ક્વિઝ થતી હોય તો ક્વિઝથી વિદ્યાર્થીની અંદર રહેલી અમુક જે આંતરિક શક્તિ હોય એ ફટાફટ બહાર આવતી હોય. તો આ જે બધું છે એ ઠરાવ તરીકે માન્ય અભ્યાસક્રમની અંદર નહીં આવે. આ બધું વિકસિત અભ્યાસક્રમ કે જે કોઈ જગ્યાએ લખવામાં ના આવ્યું હોય, કોઈ એનો ઠરાવ ના કરવામાં આવ્યો હોય, કોઈ ઘણા લોકોએ બનાવ્યો ના હોય ભેગા થઈ, પણ છતાં પણ એની નિપજ સારી મળતી હોય, તો આવા અભ્યાસક્રમને વિકસિત અભ્યાસક્રમ તરીકે ઓળખાય. વિકસિત અભ્યાસક્રમને ગર્ભિત અભ્યાસક્રમ તરીકે પણ ઓળખવામાં આવે, બરાબર, કારણ કે શાળાની અંદર ખાલી એટલું ભણવું જ મહત્વનું નથી, એના સિવાય બીજા સારા ખરાબ બધા જે અનુભવ મળતા હોય એ અનુભવ પણ એટલા જ મહત્વના. તો એ જે બધી બાબતો છે એ વિકસિત અભ્યાસક્રમમાં સમાવેશ થશે. આ વિધાન ચર્ચા કરવાની પૂછાય કે માત્ર પુસ્તકીય જ્ઞાન જીવનમાં ઉપયોગી નથી. હવે જો આપણે જોઈએ કે આપણી એજ્યુકેશન સિસ્ટમ, આપણે પરીક્ષામાં કેવી રીતે લખવું એ રીતે ચર્ચા કરું હેડો, કે આપણી શિક્ષણ પ્રણાલીમાં માત્ર વિદ્યાર્થીઓને પુસ્તકીય જ્ઞાન જ આપવામાં આવે છે, પણ શિક્ષણ એ માત્ર પુસ્તકીય જ્ઞાન આપવા માટે હોતું નથી, એનું તો જીવન ઘડતર કરવાનું કામ છે. વિદ્યાર્થી વિવિધ પરિસ્થિતિઓમાં કેવી રીતે એને ટેકલ કરી શકે, એનો સામનો કેવી રીતે કરી શકે, એ શીખવાનું કામ એ શિક્ષણનું. પણ કમનસીબે આપણું શિક્ષણ ખાલી પરીક્ષાલક્ષી બની ગયું. પરીક્ષામાં ઊંચા ગુણ મેળવવા, પરીક્ષામાં સારા એવા માર્ક્સ લાવવા, એ જ આપણા શિક્ષણનો ધ્યેય બની ગયો. ખાલી સારા માર્ક્સ ના લાવી શકે કોઈ વિદ્યાર્થી તો તરત એના ઉપર શિક્ષકો અને અધ્યાપકો તરત કે ભાઈ બસ તમને આટલું જ આવડે, તો એ પણ એ તો એટલું ગોખી શક્યો એટલે એને એટલું જ આવડે, વધારે ના ગોખી શક્યો એટલે ના આવડે. એમાં એ વિદ્યાર્થીનો કોઈ વાંક નહીં. પણ આપણી શિક્ષણ પ્રણાલી આ વસ્તુને સમજવા તૈયાર જ નથી. હકીકતમાં શિક્ષણ એ ભવિષ્યમાં કેટલું ઉપયોગી થવાનું એને વધારે મહત્વ આપતું હોવું જોઈએ, પણ આપણું ભારતીય શિક્ષણ એમાં કંઈક કચાશ ધરાવતું જોવા મળે. માત્ર પુસ્તકોમાં લખેલી બાબતોને યાદ રાખવી અને પછી એને લખવાની અને પછી પરીક્ષા જેવી પૂરી થાય એના દસ મિનિટ પછી તમે બધું ભૂલી ગયા હોય, બધી જ બાબતો ભૂલી જવી, આ શિક્ષણ નથી. શિક્ષણ તો સમાજના નિયમો માનવા, જાહેર મિલકતોનું નુકસાન ના કરવું, તમારા ઘર, કુટુંબ અને સમાજના હંમેશા સુખમય રહે એવા પ્રયત્નો કરવા અને રાષ્ટ્રની પ્રત્યે સારી એવી ભાવના વિકસાવી અને પોતાનો પણ વિકાસ કેવી રીતે થાય એના માટેનું પથદર્શક હોય તો એ શિક્ષણ છે. બાકી આ શાળાના જે અભ્યાસક્રમો હોય એ તો જો માત્ર પરીક્ષાલક્ષી લેવામાં આવશે તો એ જીવન માટે નિરર્થક છે. જો અભ્યાસક્રમને સાર્થક બનાવવો છે તો વિદ્યાર્થીના જીવન ઘડતર માટેનો અભ્યાસક્રમ હોવો જરૂરી બનશે.